આજે ઝાંસીની રાણીનો જન્મ જયંતિ નિમિત્તે આજે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી.
રાજા મહારાણી હતા.
ગૌરવશાળી ત્યાગ, બલિદાન, શૌર્ય, પરાક્રમ આ બધાનું ઉત્તમ ઉદાહરણ એટલે કે ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ.
નાનપણની અંદર તલવારબાજી, ઘોડેસવારી બધી શીખીને આવેલા હતા. હવે યુદ્ધ અને છે કે
ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ એ ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ લડનારી આ પ્રથમ મહિલા હતી કે જેમણે ખરા અર્થમાં શૌર્યનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
રાણી કોઈ બલશાલીની ભરપૂર કરીને માતા ઝાંસીની રાણીની લડાઈ, આઝાદીની લડાઈ પણ આઝાદીની લડાઈ પણ લડી શકે છે ને આ દેશને બતાડ્યું જ્યારે મહિલા લડી શકે છે તો તમે ત્યારથી આઝાદીની એક ચિંગારી એની ચિંગારી
માત્ર 23-24 વર્ષનું તેમનું આયુષ્ય, એટલે કે વીજળીના ઝબકારે મોતીડા પરવું એવી નાની અમથી એમની જીવન રેખા અને તેમાં પણ વીજળીના લીસોટા જેવી એમની ચાતુર્ય, એમની શક્તિ અને તેની સાથે તેમણે સમગ્ર નારી શક્તિને આજે પણ કોઈ ઉપલબ્ધિ પ્રાપ્ત કરે છે કોઈ મહિલા ત્યારે તેને ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈની ઉપમા આપવામાં આવે છે.
ઇતિહાસ અને રાજા યુદ્ધ રચનાઓ
Vadodara મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ તેમની પ્રતિમાને તેમના જન્મજયંતિ અવસર પર પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે.
મહારાષ્ટ્રની એવા દેશના એક ચિંગારીની આગ દેશમાં ફેલી
ત્યારે આજ રોજ મારા સૌ સાથી સભાસદશ્રીઓ, સ્થાનિક નાગરિકો, મોટી સંખ્યામાં નારી શક્તિ અને ભવિષ્યનું ભારત એટલે કે આજનું બાળક, એવી રીતે ભવિષ્યનું Vadodara, એવા Vadodara શહેરની શાળાઓમાં ભણતા બાળકો સૌએ સાથે મળી આજે ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી.
એટલે દેશને મહારાણીને આટલે યાદ કરીને આ મહારાણી આયા છે. આ દેશની આવવાની ક્યાં અન્યાય થાય ત્યાં લડો,
આભાર.